નૂતન વર્ષના મંગલકારી શુભ દિવસે તમારા સૌના દર્શન કરીને ખૂબ આનંદ થયો. ભગવાન સ્વામિનારાયણે બે નિયમો આપ્યા, બે સૂત્રો આપ્યા, બે શ્લોક આપ્યા, બે આશીષ આપ્યા. નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિભાવ્ય તેન કર્તવ્ય ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. દાસના દાસ થઈને વળી જે રહેશે સત્સંગમાં, ભક્તિ એની ભલી માની રાશિ એના રંગમાં. નૂતન વર્ષનો મંગલકારી શુભ દિવસ જ્યારે આપણે ઉજવી રહ્યા છે ત્યારે આપણે એક જ ઠરાવ દિલથી દ્રઢતાથી કરવાનો. સાધુના સમાગમ સિવાય હઠ માન ઈર્ષા જાય નહીં. સાધુના સમાગમ સિવાય કામ ક્રોધ ને લોભ જાય નહીં. છ દુશ્મનો આપણને વર્ગ્યા છે. કામ, ક્રોધ અને લોભ અને હઠ, માન ને ઈર્ષ્યા જીવ પ્રાણી માત્રને વર્ગ્યા છે. જ્યાં સુધી આ વળગેલા રહે ત્યાં સુધી છેલ્લો જન્મ ન થાય. નૂતન વર્ષ ન પ્રગટે, દીપોત્સવી ન પ્રગટે. જીવનમાં દીપોત્સવી પ્રગટાવવી છે, નૂતન વર્ષ પ્રગટાવવું છે, શુભ વિચાર પ્રગટાવવા છે, પવિત્ર વિચાર પ્રગટાવવા છે, આત્મીયતાનો આનંદ પ્રગટાવવો છે, સુહૃદભાવનો આનંદ પ્રગટાવવો છે. તે માટે સંત સમાગમ મસ્ટ. જ્યાં સુધી હઠ, માન ને ઈર્ષા ને કામ, ક્રોધ ને લોભ છે, કૃષ્ણ પરમાત્માએ કામ, ક્રોધ ને લોભ ને નરકના દ્વાર ગયા. ગુણાતીતાનંદ સ્વામીજીએ હઠ, માન ને ઈર્ષા ને નરકના દ્વાર ગયા. છ દુશ્મનો વર્ગ્યા છીએ. અખંડ દીપોત્સવી પ્રગટાવી છે, અખંડ આનંદ પ્રગટાવવો છે, અખંડ પ્રેમ પ્રગટાવવો છે, અખંડ દાસત્વ પ્રગટાવવું છે, અખંડ સરળતા પ્રગટાવી છે. હઠ, માન ને ઈર્ષાને કામ, ક્રોધને લોભને કાઢવા માટે મા જેવા સંતની સાથે દોસ્તી મસ્ટ મસ્ટ મસ્ટ, તો જ નૂતન વર્ષ પ્રગટે.
વિક્રમ સંવતના દિવસો ઉજવવા આપણે ભેગા થયા, સારી વાત છે. દીપોત્સવી બેસતું વર્ષના દિવસો ઉજવવા માટે આપણે ભેગા થયા, સારી વાત છે. પણ જ્યાં સુધી હઠ, માન ને ઈર્ષ્યા અને કામ, ક્રોધ ને લોભ, ગીતામાં કામ, ક્રોધ ને લોભ ને નરકના દ્વાર કયા. ગુણાતીતાનંદ સ્વામીએ હઠ, માન ને ઈર્ષાને નરકના દ્વાર કયા. સમ સુહૃદ ભાવ એકતાથી જીવીશું, દાસને દાસ થઈને જય સ્વામિનારાયણ સહજતાથી સરળતાથી જીવીશું, ત્યારે જ આપણા જીવમાંથી કામ, ક્રોધ ને લોભ અને હઠ, માન ને ઈર્ષા જશે. તો જ નૂતન વર્ષ, તો જ દીપોત્સવી, તો જ બેસતું વર્ષ. 640 કરોડની જનતા દુનિયા ઉપર, બાપરે બાપરે, દરેક વ્યક્તિ હૈયું તપાસે. આપણે બેસતું વર્ષ ઉજવવા આવ્યા છે, દીપોત્સવી ઉજવવા આવ્યા છે, આપણે અખંડ આનંદ પ્રગટાવવા આવ્યા છે. આપણે અહીંથી હઠ, માન ને ઈર્ષ્યા, કામ, ક્રોધ ને લોભ, આ છ દુશ્મનોનો વિદાય સમારંભ આત્મા ઉપરથી કરવો છે. જાગજો. દીપોત્સવી તો પ્રગટે, બેસતું વર્ષ તો પ્રગટે, જ્યારે આપણા જીવમાં હઠ, માન, ઈર્ષા ના હોય, કામ, ક્રોધ ને લોભ ન હોય. કૃષ્ણ પરમાત્માએ કામ, ક્રોધ ને લોભ ને નરકના દ્વાર કયા અને ગુણાતીતાનંદ સ્વામીજીએ હઠ, માન ને ઈર્ષાને નરકના દ્વાર કયા. આ આપણા દુશ્મનો છે. બેસતું વર્ષ પ્રગટાવવું હોય, દીપોત્સવી પ્રગટાવી હોય, અખંડ આનંદ પ્રગટાવવો હોય, અખંડ પ્રેમ પ્રગટાવવો હોય, કામ, ક્રોધ અને લોભ, હઠ, માન ને ઈર્ષા આપણા જીવમાં કાઢવા માટે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગોમાં મા જેવા સાધુની સાથે દોસ્તી બાંધવી પડે. સાધુના સમાગમ સિવાય ગીતામાં કહેલા નરકના દ્વાર સમાન કામ, ક્રોધ અને લોભ ક્યારેય હૃદયમાંથી નીકળે નહીં. અહીંયા છ દુશ્મનો વર્ગ્યા છે, છ દુશ્મનો વર્ગ્યા છે.
કામ, ક્રોધ ને લોભ, હઠ, માન ને ઈર્ષ્યા અથવા દુશ્મનોને કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગોમાં સંત સમાગમથી આપણે કાઢી નાખવા છે. જેના ફળ સ્વરૂપે પરમ શાંતિ વર્તે, પરમ આનંદ વર્તે, અખંડ દિવાળી પ્રગટે, બેસતું વર્ષ પ્રગટે. દીપોત્સવીને બેસતું વર્ષ ઉજવવા માટે આપણે આવ્યા છીએ. સનાતન હિન્દુ સંસ્કૃતિના બે મોટા દિવસો દીપોત્સવી. આપણે અહીં દીપોત્સવી પ્રગટાવી છે. આપણે અહીંથી હઠ, માન, ઈર્ષા કાઢવી છે. જ્યાં સુધી જીવમાં હઠ, માન ને ઈર્ષા હોય, જ્યાં સુધી કામ, ક્રોધ ને લોભ હોય, ત્યાં સુધી દીપોત્સવીને બેસતું વર્ષ હૃદયને વિશે પ્રગટે નહીં. એક મંગલકારી શુભ દિવસ જ્યારે તમે બધા ઉજવવા આવ્યા ત્યારે અમને ખૂબ આનંદ થયો. આવતા રહેજો. એક વસ્તુ બહુ બાકી રાખજો. ગમે તેવો ચોખ્ખા ઘીનું, ગમે તેવું યશ અને મિષ્ટાન ખાઈશું, એનાથી સુહૃદ ભાવ પ્રગટવાનો નથી, એનાથી નિષ્કામ ધર્મ પ્રગટવાનો નથી, એનાથી સાચો પ્રેમ પ્રગટવાનો નથી, એનાથી સાચી આત્મીયતા પ્રગટવાની નથી. આત્મીયતા કહો, પ્રેમ કહો, સુહૃદ ભાવ કહો, આપણા સંસારમાં પ્રગટાવવા માટે, હોળીની પૂર્ણાહુતિ કરી દીપોત્સવી પ્રગટાવવા માટે સંત સમાગમ અવશ્ય અનિવાર્ય છે. જેટલી ઓક્સિજનની જરૂર.